તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો આજે આપણે મોડો બ્લોગ ચાલુ કર્યો છે, એટલે કે એમ કે વાગ્યા છે ત્યારે સવારના દસ, અને અમે અત્યારે કેમ કે આજે અમે રાતે નીકળી ગયા હતા, એક એક વાગે નીકળ્યા હતા, અને અમે જવાના છીએ આજે આમ છેટા પલે તૂતી ઘોડી, એટલે કે આપણે છે તમિલનાડુ બાજુ. તો આજે જે જે જંકશન આવશે તમને બતાવશે, અને આગળ આગળ જેમ જેમ વિડીયો બનશે એમ બતાવશે. આજનો અમારો રૂટ છે તૂતી ઘોડી, એટલે કે આપણે લાંબા રૂટમાં જવાનું છે આજે. તો હવે તમે ભેગા આનું વિડીયોમાં જોતા રહેજો, અમે નવા નવા જંકશન બતાવશું તમને બધાને. તો ચાલો મેળાવે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુરત. સુરત જંકશનમાં આપણે અત્યારે વાગ્યા છે, ટાઈમ થયો છે અત્યારે દોઢ, એટલે આપણે સુરત આવી ગયા છીએ. એટલે હવે પછી આપણે સુરતના આગળ હવે જવાના છીએ, કઈ જંકશન આવશે તો બતાવશે. તો આ છે સુરત, આપણી ગાડી ઊભી છે અહીંયા, અને આપણે સુરત જંકશનમાં પહોંચી ગયા છીએ. એટલે હવે આગળ જઈને પાછા બીજા જંકશનમાં તમને બતાવશી, અને બીજો કહે તમને કે આ જંકશન આવ્યું. તો ચાલો બીજા જંકશનમાં મળ્યા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ, વાગ્યા છે અઢી, અને આપણે પહોંચી ગયા છીએ વલસાડ. વલસાડનો જંકશનમાં આપણે એન્ટ્રી મારી દીધી છે, બતાવી દઈએ. આ વલસાડ છે, વલસાડમાં જોઈ લેજો તમે આ ટ્રેનનું જંકશનનું બી છે કે વલસાડ જંકશનમાં અમે ઉતરી ગયા છીએ. અને હવે પછી આ પછી કયું હવે આવે જંકશન જોઈએ આપણે, તમને બતાવશી. તો ચાલો મેળા બીજા જંકશનમાં, એમ કરી કરીને બધા જંકશન તમને બતાવશી સાંજ લગીના. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાપી. તો વાપી આપણે ધીમે ધીમે હજી જંકશનમાં નથી પહોંચ્યા, પણ ધીમે આપણે ટ્રેન ચાલુ થઈ ગઈ જાય છે કે કંઈક વાપી, વાપી ગામ, વાપી શહેર કંઈક આવું. તો જોઈ લઈએ તમે, વાપી પહોંચી ગયા છીએ અમે. તો હજી તો આપણે બાયણે છે જંકશનની, પણ ધીમે ધીમે આપણી હજી વાપી જવા નીકળી ગઈ, ધીમે ધીમે પહોંચશે આપણી. આપણે પહોંચી ગયા છીએ અત્યારે વાપી જંકશનમાં. આ વાપી જંકશન છે. તો હવે આપણે ધીમે ધીમે ગાડી આપણે પહોંચી ગઈ જંકશનની અંદર. તો તમે જોઈ શકો છો કે આ જંકશન છે આ વાપીનું. આપણે ધીમે ધીમે આપણે વિડીયો ઉતાર્યો હતો, આપણે ધીમે ધીમે ગાડીમાં, એટલે આપણે હવે અંદર બહાર ઉતરી ઉતરીને થોડો વિડીયો ઉતારી લઈએ. તો હવે આપણે વાપીમાં પહોંચી ગયા છીએ વાપી, અને આપણે જંકશનમાં ઊભા રહી ગયા, ગાડી આપણે પહોંચી ગઈ છે. એની અંદર આપણે પહોંચી ગયા વાપી જંકશન. તો ચાલો હવે વાપીથી આગળ વધીએ, હવે બીજા સ્ટેશન ઉપર જઈએ અત્યારે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વલસાડ રોડ, કેમ કે વલસાડ જંકશન. તો ચાલો આપણે તમને બતાવી દઈએ વલસાડ જંકશન કેવું છે. આજે વલસાડ જંકશનની તમને શેર કરાવું. તો તમે જોઈ શકો છો કે આ બધી વલસાડ જંકશનના માણસો પબ્લિક છે. તો આપણે આગળ જતા જંકશન જોઈ લીધું આ. તો બીજું જંકશન બતાવશે તમને. તો ચાલો હવે નીકળ્યા આ જંકશનમાંથી, પોણા પાંચે પહોંચ્યા અને બીજું આગળ જતા જંકશન બતાવશે તમને.
તો કંઈક આવું જંકશનનું નામ છે વલસોડ રોડ જંકશન. તો આપણે અત્યારે આ જંકશનમાં તો પબ્લિક પણ જો તમે દેખાય. તો હવે પછી અને આગળ જઈને બીજા સ્ટેશનમાં આપણે જોઈએ કયું જંકશન આવે હવે આગળ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ કલ્યાણ સિટીમાં. તો તમને બતાવી દે કલ્યાણ સિટી કેવું છે. છે અત્યારે કલ્યાણ સિટી, તો તમે જોઈ શકો છો આ બધી કલ્યાણ સિટી છે અત્યારે. એટલે કલ્યાણ ગામ આપણું મોટું સિટી કંઈક કહેવાય. મુંબઈની ઉપર આપણે વટી ગયા છીએ અત્યારે. તો તમે જોવો છો કલ્યાણ, આપણે આવી ગયા છીએ કલ્યાણ સિટીમાં. અને હવે થોડીક વારમાં જંકશન આવવાનું છે, તો આપણે જંકશન પણ તમને બતાવી દઈએ. તો આ કંઈક આવું કલ્યાણ છે. એટલે અમે તો ખાલી એમ કીધું કે મુંબઈની બાજુમાં છે, પણ હવે હોય તો ખબર નહીં. અમે અત્યારે આ સ્ટેશન જોઈ લીધું અમે. તો આવું સરસ મજાનું મોટું સિટી છે અને કંઈક આગળ મોલ પણ છે સામે દેખાય. ઝૂમ કરીને તમને બતાવી દઉં અત્યારે જ્યાં મોલ છે કંઈક હું ખબર નથી. અને તો ચાલો પછી આપણે આગળના વ્યૂમાં મળ્યા. તો હવે જંકશન આવવાની તૈયારી છે, એટલે આપણે જંકશનનો થોડો વિડીયો બનાવી લઈ. ચાલો જંકશન જઈને મળ્યા. તો હવે જંકશન આવવાની તૈયારી થઈ ગઈ છે. તો સામે જંકશન દેખાય છે, તો આપણે જંકશન આવી ગયું છે. અહીંથી આપણે તમને બતાવી દઈ, સામે જંકશન દેખાય, કલ્યાણ જંકશન આવી ગયું છે હવે. તો પ્લેટફોર્મ આવવામાં તૈયારી છે હવે, કેમ કે હવે તૈયારી આવી ગઈ, આપણે પ્લેટફોર્મ પહોંચી ગયા છીએ અત્યારે. કલ્યાણ જંકશન પ્લેટફોર્મ છે. અને આપણે હવે અહીં થોડું શૂટિંગ ઉતારીને પછી આગળ વધારશી, પછી આગળ આપણે બીજા શૂટિંગ લઈ. હવે સાંજ પડે આવી છે, પછી આપણે જોઈએ શું કરવું. તો હવે આવી ગયું છે આપણે કલ્યાણ જંકશન. તો આ છે કલ્યાણ જંકશન, જોઈ લેજો તમે. તો ચાલો હવે પછી પાછા બીજા, તો ચાલો અહીંથી પછી આપણે સ્ટોપ કરી દઈએ ઘડીક. તો આપણે પહોંચી ગયા છે અત્યારે કલ્યાણ જંકશનમાં. તો તમને બતાવી દે કલ્યાણ જંકશન. તો આ છે કલ્યાણ જંકશન, તો તમને બતાવી દીધું. અને આ છે આપણી ટ્રેન. આ અત્યારે જંકશનમાં બધા પેસેન્જર આવી ગયા છે આપણે ગાડીમાં. અને આજે ગાડીમાં બધા પેસેન્જર જો કંઈક કાંઈ મળીને એકબીજાને મળીને જાય. તો ચાલો આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. તો આપણે આ સીટને બધા મળી ગયા છે કલ્યાણમાં. તો આગળ પછી પછી આપણે બનાવશું બીજો વિડીયો આગળ. તો ચાલો આપણે બીજા વિડીયોમાં જોઈ કે રીતના જાવું ક્યાં છે બીજું જંકશન. ભોયરામાં ભોયરામાં અત્યારે આપણી ગાડી જાય છે ભોયરામાં, જંગલમાં છે આજે આપણે દૂતી કોડી દૂતી કોડી દૂતી કોડી. અત્યારે આપણે આવી ગયા છીએ ભોયરાની અંદર, જંગલની વચારે ભોયરું છે, એમાં આપણે ગાડી આપણે એલી જાય છે. જો જોતા રાતનો સીન છે, રાતના વાગ્યા છે અત્યારે સાડા આઠ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પોડે સિટીમાં. તો આપણે અત્યારે વાગ્યા છે અત્યારે નવ. પોડે સિટીમાં આપણે પહોંચી ગયા છે. પોડે પોડે જંકશનમાં જંકશન આવશે અત્યારે. પોડે સિટીમાં જઈશ ગાડી આપણી. પોડે સિટી કંઈક આવું છે, તમને બતાવી દઉં. આ રાતનો નજારો છે આવો. આવું કંઈક સિટી છે એનું, પોડે જંકશનનું. જો આ પોડે જંકશન છે, તો કેવું સરસ વ્યૂ આવે છે, જોઈ લો તમે આમાં. આ પોડે જંકશન નથી પણ પોડે સિટી છે, પોડે પોડે. તો થોડીક જ વારમાં હમણાં આપણે જંકશને પહોંચશે આપણે ગાડી. આ તો થોડીક બહાર છે એટલે આપણે તમને વિડીયો ઉતારીને પોડેનો બતાવી દીધો છે. તમે જોઈ લ્યો, આવું કંઈક પોડે સિટી છે. આગળ જઈને આપણે હવે જંકશને મળી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પોડે જંકશનમાં. તો તમને બતાવી દે આ પોડે જંકશન છે. તો જો આપણે પહોંચી ગયા અત્યારે પોડે. તો જો આપણે આવી ગયા છે અત્યારે પોડે જંકશન. તો આ છે પોડે જંકશન. તો ચાલો આપણે મળ્યા આગળ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પોડેવ જંકશનમાં. તો તમને બતાવી દે પોડેવ જંકશન છે. તો આજનો અત્યારે પોડેવ જંકશન આવી ગયા છે આપણે. ગામ તો બધે આપણે બતાવી દીધું હતું અને આ ટ્રેન આપણી આવી ગઈ છે અત્યારે. તો થોડીક વાર પછી પાછી હમણાં ઉપર છે. તો તમને પછી પાછા હવે આગળ જતા કયું જંકશન આવશે તમને બતાવશે. તો ચાલો મેળા જંકશન આવી ગયા છે આપણે. તો આપણી ગાડી છે અત્યારે, આ આપણી ગાડી છે. તો જોઈ ઓખા તૃતી કોડી. તો ચાલો મેળા પાછા બીજો વિડીયો. તો અત્યારે આપણે આવી ગયા છીએ કેન્ટ્રીંગમાં રસોઈ બનાવવા. તો આપણે અત્યારે કેન્ટ્રીંગમાં ચાલુ છે, બનાવે છે. તો અત્યારે કેન્ટરિંગ ચાલુ છે અને આપણે રોટલો બંધાઈ ગયો છે. અત્યારે કેન્ટરિંગમાં આપણે રોટલી નવું કરી છે. તો અત્યારે આપણે રસોઈ પાણી કરી છે. અત્યારે રસોઈમાં આપણે કેન્ટરિંગમાં જોઈ લે છે. આપણે કેન્ટરિંગમાં પણ પતી ગયા છીએ રસોઈ કરવા. રસોઈ પાણી કરીને પછી આપણે હવે જમી લઈએ. તો ચાલો અત્યારે રોટલીનું કરી લે. હાલો હવે.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.